નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 30 નવેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઓફિસ સામેના ગ્રાઉન્ડમાંથી મગફળીની હરાજી લેવામાં આવી રહી છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ. અને હા મિત્રો, હાલ મગફળીની આવક ચાલુ જ છે. પાછળ ગ્રાઉન્ડમાં મગફળી ઉતારવા દેવામાં આવી રહી છે.
11 હાલ, 11.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, દસ.
આણિયા વજન તો જો.
દસ, 50.
હા, 50 કે
11 50.
51 કરો.
51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 65, 65માં છૂટો હતું.
65 આપણા. તો 67.
67, 70, 70.
5.
1170 રૂપિયા સુપરમાલ, 20 નંબર, વજનવાળું.
હજાર હજાર હાલ.
1151 તો આપણે મૂકેલા જ છે.
તો 1200.
તો 12 મૂકી દે.
1200, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 12 હાલ. મુના, 12 હાલ. 12 હાલ. એલ કરી ભાઈ.
એલવી કરી નાખો, હાલો.
1207 રૂપિયા ગિરનાર, સારો માલ.
એલવી માર ગિરનાર હાલ.
નવ, દસ, દસ, દસ. હા, તારા તમતાર બસ.
1010 રૂપિયા બીટી 32, વજનમાં મીડિયમ.
73, 9, 73 ભણા. 73, 73, 73, 73, 74, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 16, 16.
1016 રૂપિયા, વજનમાં મીડિયમ, 128 નંબર.
50, 50, 50 હજાર, 50 હજાર, 50. 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 2, 90, 91, 92, 93, 16, 15, 11. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 10. હે? 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, રાદડિયા. હાલ, આના હજાર હજાર પાવલા.
1118 રૂપિયા, 20 નંબર, સારો માલ.
બટુકભાઈ ભીમજીભાઈ જસદણ.
1000, 1000. હજાર હાલી, હજાર. હજાર, હજાર. ભણા તું હારી હારી હજાર હાલ.
હવે સીઠી બે એટલી જોઈ તો 1000 રૂપિયા પાકા.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 14 હજાર, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23,
આને કે ને?
હાલ આશીષભાઈ છે વજન વાળો.
23.
જેને કાંઈ ન કરવાનું.
1023 રૂપિયા બીટી 32, વજનવાળું સારો માલ.
11 બોલો, કઈ નાખો 80 માં 80 અશોક 80 80 1 2 9 1 9 3 16 15 9 8 9 11 2 3 4 4 5 6 7 8 10 11 11 11 11 બોલા 12 13 14 15 16 17 18 19 20 21 22 26 28 31 32 33 38 40 40.
1140 રૂપિયા 20 નંબર, સારો માલ, વજનવાળું.
40 40 હાલ. અરે શાળા એમ છૂટો 1 2 3 48 ઉમદા 50 48 48 માં છૂટો 48 તું છે ને કોઈ કમલેશ ઠાકોર.
1148, 1148 રૂપિયા 20 નંબર, સારો માલ.
લઈ લેજો બધા.
31 32 33 38 40 41 42 48 50 48 48 48 50 51 52 53 54 55 57 98 59 60 60.
5 નંબરમાં મારે ઊંચા ભાવ લેવાની નથી.
1060 રૂપિયા 20 નંબર, મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. બીટી 32માં 900 રૂપિયાથી લઈને 1050 રૂપિયા સુધી, 20 નંબરમાં 1000 રૂપિયાથી લઈને 1170 રૂપિયા સુધી બજાર રહેલા છે. ગિરનારમાં 1100 રૂપિયાથી લઈને 1300 રૂપિયા સુધી બજાર રહેલા છે.